કચ્છ જિલ્લાના ખાવડાના તુંગા ગામની પ્રાથમિક શાળાના ફરજ બજાવતા શિક્ષિકાએ આત્મહત્યા કરી. મૂળ મૂળ પાલીતાણાના વીણાબેન શાંતિરામ દુધરેજિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, તે મહિલાએ આત્મહત્યા કરી છે. ગઈકાલના રાત્રે દસ વાગ્યાના અરસામાં ઘરમાં પંખા પર રસ્સી વડે જીવન ટૂંકાવી દીધું છે. તેમના વતન પાલીતાણાનો એક શખ્સ તેમને માનસિક ટોર્ચર કરતો હોવાની તેમણે આખરી પગલું ભર્યું હોવાના અનુમાન થઈ રહ્યા છે. તેમની તુંગા પ્રાથમિક શાળામાં બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર મહિનામાં નિમણૂક થઈ હતી. ખાવડા પોલીસનો બનાવ આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.